કે તમે જો પહેલાં સમાધાનની રાહે ચાલો તો સમાધાન થઈ જતું હોય સરકાર સાથે. સરકાર આપણી વાત સાંભળવા માટે તૈયાર હોય તો શા માટે આપણે આંદોલન કરવા પડે?
થોડાક દિવસ પછી આપણે મળશું, એ આપણને રિઝલ્ટ લઈ આવશે, તો માહોલ ઓટોમેટિક ઠંડો થઈ જાય. એની હારે રોજ તમારા બધા ફોટો બધા કરું જાહેર, હે એની બેઠક કરું જાહેર, મને બધી ખબર છે તમે ત્યાં શું કર્યું શું નહીં.
અરે મોકલો કોલ રેકોર્ડિંગ, મોકલો કોલ રેકોર્ડિંગ, મોકલો કોલ રેકોર્ડિંગ. કઈ બેઠકની જાહેરાત?
આ તો નથી બોલતો એટલે જે કરતા હોય એ કરો ભાઈ, જે કરતા હોય એ કરો.
અરે ભાઈ, તારા જેવી બેઠકો અમે નહીં કરતા. સમાજને ગેરમાર્ગે દોરવાની બોલાવી લે.
નથી હાલતું એટલે તમે ખોટી ખોટી બીજી વાત કરો.
અરે ભાઈ
જે મુદ્દો છે એ મુદ્દો ખેંચો ને, બીજો મુદ્દો શું કેમ ખેંચો?
પ્રદીપભાઈ, પોલિટિક્સ તો કોણ કરી રહ્યું છે? એ ભાઈ કોંગ્રેસનો
મળવાની વાત કરો છો
જયેશભાઈ, ભાજપ,
હોદ્દેદાર છે,
ચેતનભાઈ, મળવાની વાત કરો છો સીએમ સાહેબની, તો એ
કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ગમે તે હોય.
કોંગ્રેસમાં કઈ રહ્યું નથી
વાત કરો. તો શું કામ તમે કુંવરજીભાઈને વચ્ચે લઈ આવો છો?
કોંગ્રેસનો.
શું કોંગ્રેસ ભાજપ આમાં તમે લઈને આવો છો?
આ ભાઈ કોંગ્રેસને એજન્ડા લઈ નીકળેલો માણસ છે.
અમે ક્યાં એવી ડિબેટની અંદર અમે કહી છીએ કે અમે કોંગ્રેસના આગેવાન છીએ?
સમાજ આગેવાની કરો ને ભાઈ, જયેશભાઈ, સમાજ આગેવાની કરો.
તમે કયો છો અમે કઈ કહી છીએ? પણ અમે ફોન કરી લીધો છે, વાતચીત કરી લીધી છે.
આવી જાઓ, આપનું સ્વાગત છે.
સાંભળો, કોઈ પણ વાંધો નથી, વાત કરી લીધી છે.
સાથે કુંવરજી બાવળિયા તમારી સાથે મંત્રી આવશે.
અને આજની હવે શું છે ખબર છે? માહોલ હવે શું બગડે છે એનું કારણ છે. અરે મારે નથી એને ફોન કરવા કે ફોનમાં મળવું, એ એક ટાઈમ દે એટલે ડાયરેક્ટ અમારે મળવા જવું છે.
સીએમ સાહેબ આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. ભાઈ, ખોટી આ હલકી પબ્લિસિટી મેળવવા માટેના સ્ટન્ટ બંધ કરો.
તમે કયો એટલે 2 જણા, 5 જણા, 10 જણા, તમે કયો એટલા જણા લે, પણ એકવાર ટાઈમ દે પછી જાય ને.
સમાજને તમે આગમાં હોમવાનું બંધ કરો. સમાજના યુવાનોને કઈ રીતે હેરાન કરવા?
રાજકોટના વિછિયા પંથકની અંદર 9 માર્ચના રોજ કોળી ઠાકોર સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. જો કે આ મહાસંમેલનના પ્રથમ ચરણની અંદર એટલે કે જિલ્લા લેવલે મિટિંગ હોય, ગુજરાતના તમામ એ સામાજિક આગેવાનોને સાથે રાખીને એક મિટિંગ કરે અને આ પહેલા જ એક વિરોધનો સૂર શરૂ થયો છે. હવે વિરોધ કયા કારણોસર છે, કોના સમર્થનમાં છે, એને લઈને ચર્ચાઓ અત્યારે જોરશોરથી ચાલી રહી છે. જો કે ગાંધીનગરની અંદર મિટિંગ મળી, આ મિટિંગની અંદર પણ વિવાદ અને વિખવાદ થયા. હવે આ વિવાદ અને વિખવાદની વચ્ચે એ સમજવું જરૂરી છે કે કેમ કોળી ઠાકોર સમાજનો મહાસંમેલન પહેલા આ વિવાદ અને વિખવાદ. jayesh thakor મારી સાથે જોડાયા છે, એ કોળી ઠાકોર સેનાના અધ્યક્ષ છે. બીજી તરફ સામાજિક આગેવાન છે ચેતનભાઈ ઠાકોર. બંનેનું સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં. જયેશભાઈ, સૌથી પહેલા તમારી પાસે આવું છે. મહાસંમેલનની શરૂઆતના પ્રથમ ચરણની અંદર મિટિંગો ચાલી રહી છે, સંમેલનમાં 1 લાખ કરતા વધુ લોકોની જનમેદની ઉપસ્થિત રહેવાની વાતચીત ચાલી રહી છે, એની વચ્ચે આ વિવાદ અને વિખવાદ કેમ?
જો 1 લાખ પબ્લિક ત્યાં ભેગું થાય સમાજ, તો અતિ સ્વાભાવિક છે સરકારને નડતરરૂપ થાય, જેના કારણે સંમેલન ન યોજાય એના માટે રોકવાના પૂરા પ્રયત્ન થઈ રહ્યા છે.
અચ્છા, ત્યાં ભેગા ના થાય, સમાજનું સંમેલન ન થાય એટલા માટે રોકવા માટેના ત્યાં પ્રયત્ન થઈ રહ્યા છે. ચેતનભાઈ, ગઈકાલે તમે ત્યાં ઉપસ્થિત હતા, ગાંધીનગરની અંદર એ મિટિંગ હતી. તમે મિટિંગની અંદર આખી મિટિંગમાં તમે જે કંઈ પણ સ્પીચ જે આપી રહ્યા હતા, સ્ટેજ ઉપર જે બેઠા હતા બધાને તમે સાંભળ્યા. અચાનક જ એવું કેમ થયું કે આખા આ મામલાની અંદર મિટિંગની અંદર ગરમ માહોલ થઈ ગયો, તમારે ઉગ્ર થવું કેમ પડ્યું?
પ્રદીપભાઈ, પહેલા તો હું આપને કહેવા માંગુ કે કોઈ ઉગ્રતા એવું ન હતી.
હમ હમ
તમામ લોકોનો મુદ્દો એક જ હતો કે જે પણ બનાવ બન્યો એની અંદર ન્યાય કેવી રીતે મળી શકે.
હમ
પરંતુ અમુક આગેવાનો જે કાલે ત્યાં હાજર હતા એ લોકોને ન્યાય કેવી રીતે મળે એના કરતા પબ્લિસિટી અમારી કેવી રીતે વધુમાં વધુ થઈ શકે એમાં રસ છે, કેવી રીતે સમાજને આગની અંદર હોમવો એમાં રસ છે, કેવી રીતે બીજી વાર આવા બનાવો બને અને યુવાનો જેલમાં જાય અને અમે પાછા આંદોલનો કરવા નીકળી જઈએ એમાં રસ છે.
હમ
ત્યાં ઉભેલા, ત્યાં જે બેઠા હતા બીજા યુવાન મિત્રો, એ લોકોનો પણ એક જ સૂર હતો કે તમે જો પહેલા સમાધાનની રાહે ચાલો તો સમાધાન થઈ જતું હોય સરકાર સાથે. સરકાર આપણી વાત સાંભળવા માટે તૈયાર હોય તો શા માટે આપણે આંદોલન કરવા પડે? પરંતુ અમુક લોકોના મગજમાં, અમુક લોકોના જે પાર્ટીના હાથા બન્યા હોય એ સમાજને આજ્ઞા હોમવાનું નક્કી જ કરી દીધું હોય તો પછી એમાં કંઈ આપણે કહી નહીં શકીએ.
જયેશભાઈ, જે વિછિયાની અંદર ઘટના બની, 94 લોકોની સામે કેસ થયા, તમામ લોકોને છોડી મૂકવામાં આવ્યા છે. આખી આ ઘટનાની અંદર જે ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ એ મામલે તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. હજુ એ ન્યાયમાં શું ઘટી રહ્યું છે? કેમ કે એક જ મુદ્દો કોળી સમાજના તમામ લોકોએ કહી રહ્યા છે કે ઘનશ્યામ રાજપરાની જે હત્યા થઈ એ પરિવારને ન્યાય મળે એમાં એટલા માટે વિછિયાની અંદર સંમેલન થઈ રહ્યું છે. ખરેખર એટલા માટે થઈ રહ્યું છે કે પછી કોઈ બીજો વિરોધ છે એટલા માટે વિછિયા નક્કી કર્યું?
ના, વિરોધ કોઈ જાતનો, કોઈ વ્યક્તિને પાર્ટીનો વિરોધ નથી કે કોઈ અમારા આગેવાનોનો વિરોધ નથી, કોઈનો વિરોધ નથી. ફક્ત ને ફક્ત મુદ્દો એક જ છે કે જે ખોટી રીતે જે ન્યાય લેવા માટે જે ખોટી રીતે કલમો દાખલ કરી એ કલમો હટાવવામાં આવે અને જે ઘનશ્યામભાઈ રાજપરા જે મુદ્દાને લઈને લડતા હતા, એ જે લેન્ડ ગ્રેબિંગ હતી, એ લેન્ડ ગ્રેબિંગની અંદર જે મકાન જે હાલની તકમાં જે ઊભું છે, જે પડી જવું જોઈએ નિયમ પ્રમાણે, છતાં પણ એ પડ્યું નથી. એ નિયમ, એ મુદ્દાઓને લઈ અને આ લડત છે, કોઈ રાજકીય કે કોઈ ઓલી છે નહીં.
જયેશભાઈ, ગઈકાલે મિટિંગની અંદર જે વિરોધ અને વિવાદ થયો એનું કારણ શું માનો છો તમે?
એનું કારણ એ જ કે જે સંમેલન થઈ રહ્યું છે એ સંમેલન ક્યાંક ને ક્યાંક કોઈ લોકોને નડે છે, એના કારણે આ સંમેલન જેમ શું બોલવું એને ખબર નથી, પોતે બાજુમાં કાગળ રાખે છે કે કોઈ વ્યક્તિને ઊભો રાખે છે અને એમાંથી વાંચી વાંચી અને સાંભળી સાંભળીને એ વિડીયો બનાવે છે.
હમ
તો એ એક ષડયંત્ર છે, સંમેલન રોકાય, લોકો ખોટા ગેરમાર્ગે દોરવાય, એને લઈને આ છે.
અચ્છા, તમે એવું માનો છો ગઈકાલે જે આખી ઘટના બની એને લઈને હતી? 2 દિવસ પહેલા બોટાદની અંદર પણ એક કોળી સમાજની મિટિંગ મળી, એમાં બ્રિજરાજ સોલંકીની સામે સવાલો ઉપસ્થિત થયા, એમાં કોળી સમાજના આગેવાન અને ધારાસભ્યની ઉપર સામે આ સવાલો ઉપસ્થિત થયા, સંમેલનના વિરોધની અંદર સવાલો ઉપસ્થિત થયા.
એને કઈ રીતે જુઓ છો તમે?
જી, એ જે સવાલો ઊભા થયા, જે બોટાદના મિટિંગ પણ કરો, હું એ જ વાત કરું છું તમને કે જે મિટિંગમાં એ લોકો એવું કહે છે કે ભાઈ અમારા નેતાએ આવું કામ કર્યું, અમારા નેતાએ આ કર્યું, તો શું કામ તમે અહીંયા મિટિંગ કરો છો? જો તમારા નેતાએ કે આપણા નેતાએ જે કામ કર્યું હશે તો પછી સંમેલન થવામાં પ્રોબ્લેમ શું છે? થવા દ્યો ને સંમેલન. એ સંમેલનનો મુખ્ય હેતુ તો કોળી ઠાકોર સમાજને ન્યાય ન મળે, નથી મળ્યો એના માટે છે. અને જે સામાજિક મુદ્દા ઘણા મુદ્દાઓ છે એને લઈને
કઈ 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 વાતને લઈને જયેશભાઈ, કઈ વાતને લઈને ન્યાય નથી મળ્યો એટલા માટે ત્યાં તમારે સંમેલન કરવું છે? કઈ વાત?
મેન મુદ્દો તો અત્યારે મેન મુદ્દો તો એ સંમેલનનું કારણ જ એ છે કે જે ઘનશ્યામભાઈનું મર્ડર થયું તો એને લઈ એને એક વરઘોડો કાઢે, જેમ ગૃહમંત્રી જાહેરાત કરતા હોય છે એને વરઘોડો કાઢે, એને લઈને એ લોકો ત્યાં ભેગા થયા હતા. પણ એ ભેગા એક ન્યાય લેવા માટે જે ભેગા થયા હતા, જે બોડી પણ નહોતા સ્વીકારતા, જે આરોપીને પછી પકડ્યા એમાંથી ને બાકી રહ્યા, એ વરઘોડોને લઈને અહીંયા લોકો ભેગા થયા, એના કારણે એની ઉપર માર મારવામાં આવ્યો, એના કારણે 307 જેવી મોટી મોટી કલમો ઉમેરવામાં આવી.
પ્રદીપભાઈ, મને એટલી ખબર પડે આ આંદોલન ફક્ત ને ફક્ત એક પબ્લિસિટી સ્ટન્ટ માટે કરવામાં આવી રહ્યું છે. પ્રદીપભાઈ, આ ફક્ત ને ફક્ત કુંવરજીભાઈને બદનામ કરવા માટે, સમાજના આગેવાનોને બદનામ કરવા માટે થઈને આ સંમેલનની વ્યવસ્થાના ભાગરૂપે આ લોકો કોઈ પક્ષના પીઠું થઈને ફરી રહ્યા છે એ સાબિત થાય છે.
એ ખોટી રીતે જે કલમો ઉમેરી છે એને હટાવવા માટે આ બધું ગોઠવો.
તમે જુઓ, અત્યાર સુધી વાત એવી હતી કે માન્ય મંત્રીશ્રી કોઈને મળ્યા નહીં, કોઈ ધારાસભ્ય કોઈ આવતા નથી. આવતીકાલ સવારે મેં હમણાં જ જયેશભાઈ સાથે ચર્ચા કરી, આવતીકાલે તમામ મંત્રીશ્રી, તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ મળવા તૈયાર આ મુદ્દા ઉપર. પરંતુ જયેશભાઈ અને એમની ટીમની વાત એવી છે કે સીએમ ને પીએમ ને મળાવડાવો તો જ અમે આવીએ. શેના માટે?
ચેતનભાઈ, તમારી ડિબેટની અંદર વાત એવી હતી કે તમે સીએમ સાથે ટાઈમ લ્યો એટલે સીએમ સાહેબને રજૂઆત કરશી, આ વાત હતી.
કારણ કે આમનો મુદ્દો એક જ છે કે ગમે ત્યારે કુંવરજીભાઈને બદનામ કરો. આ સંમેલન
હવે તમે એવું કહો છો કે મંત્રી સાહેબને મળીએ અને પછી મંત્રી સાહેબ રજૂઆત કરે, તો શું મંત્રી સાહેબને પૂરી ઘટનાની ખબર નથી?
મંત્રીને મળવામાં શું તમને તકલીફ છે? મંત્રીને મળવામાં શું તકલીફ છે તમને કુંવરજીભાઈને મળવામાં?
મંત્રી સાહેબને તો 10 ફોન કરીને બેઠા છીએ અમે કે ભાઈ આ ઘટના છે, અને મંત્રી સાહેબ તો સ્થાનિક આગેવાન છે.
તેના માટે? અરે મંત્રીને તમે એક વાર પણ રજૂઆત નથી કરી. ખોટી ચર્ચાઓ ના કરો. તમે એક રજૂઆત નથી કરી મંત્રી સાથે, તમે
આજે મહાસંમેલન થઈ રહ્યું છે ચેતનભાઈ, આજે મહાસંમેલન થઈ રહ્યું છે ત્યારે તમને મંત્રી સાહેબ એમ કે છે કે તમે મને મળવા આવો, એમ નહીં, ત્યારે તમને એમ કે છે કે અમને મળવા આવો, ત્યાં સુધી મંત્રી સાહેબ હતા ક્યાં?
એક રજૂઆત નહીં કરી. તમે કયા ધારાસભ્યને તમે રજૂઆત કરી? કયા સાંસદને તમે રજૂઆત કરી? તમે જ આગેવાનો બની ગયા બધા, કારણ કે સમાજને તમારો હોમો છે આગની અંદર. ગમે ત્યારે આગની અંદર હોમવા માટે તૈયાર થઈ જાવ તમારા જેવા લોકો.
આજ એને સ્થાનિક જગ્યામાં, એને પોતાના વિસ્તારમાં આજ એને લોકો જાગૃત થઈ ગયા છે, એટલે એવું કે છે કે તમે મળવા આવો.
તમે એટલા મોટા આગેવાન બની ગયા કે મંત્રીથી ઉપર છો તમે, તમે ધારાસભ્યથી ઉપર બની ગયા, તમે સાંસદથી ઉપર બની ગયા.
એને નથી ખબર કોઈ વસ્તુની?
કેમ સમય નથી?
હે?
આવતીકાલે તમને મળવા માટે બોલાવો, તમને મળવામાં શું તકલીફ છે?
અરે મનવામાં કોઈ તકલીફ નથી, પણ તમે જે જુબાન ઉપર ઉભા રહ્યો છો એ જુબાન ઉપર ઉભા રહ્યો.
તો શેના માટે? બતાવો તૈયારી, બતાવો તૈયારી મળવા માટેની, બતાવો તૈયારી.
તમે જે જુબાન ઉપર ઉભા રહ્યો છો એ તમે કીધું કે સીએમ સાહેબ સાથે મુલાકાત કરવી, મંત્રી સાહેબને તો ટોટલ ઘટનાની ખબર છે, ખાલી ટાઈમ છે.
કેમ પ્રદીપભાઈ, પ્રદીપભાઈ, આ લોકોની ચર્ચા એકદમ પાયા વિહોણી છે.
અને અમે મંત્રી સાહેબને મળવાની ના નથી પાડતા ચેતનભાઈ, અમે મંત્રી સાહેબને ના નથી પાડતા.
આ લોકોને બસ ફક્ત ને ફક્ત પોતાનું નામ કેવી રીતે આગળ થાય એ જ એ લોકોને છે.
અમે પેલા એને મળશું, પછી સીએમ સાહેબને મળશું, પણ એકવાર અપોઇન્ટમેન્ટ તો લ્યો.
એ લોકોને ખોટી પબ્લિસિટીના સ્ટન્ટ છે, આ હલકી પબ્લિસિટી મેળવવાના, કારણ કે ગમે તે રીતે એ લોકોને એમનું નામ આગળ લેવું હોય, ચાહે મંત્રીના કુંવરજીભાઈને ગમે ત્યાં બદનામ કરવાના થાય, સમાજના આગેવાનને ગમે તે રીતે બદનામ કરવાના થાય.
તમારું ગમે તે રીતે આ સંમેલનને ઠારવાની પ્રયત્ન આ બધી પ્રતિજ્ઞા હાલે છે, એટલે એ બધું આ એના કારણે આ બધું માહોલ સર્જાય છે.
કેમ?
ગમે તે રીતે આ જે માહોલ બની રહ્યો છે, જે સમાજ જાગી રહ્યો છે, એ સમાજને ભેસડવાનું પ્રક્રિયા આ ભાજપનું પૂરેપૂરું પ્રેશર લગાડે છે કે આ સંમેલન ન થવું જોઈએ, અને એના કારણે આ લોકો બધા વિરોધી લોકોને ઊભા કરે છે અને આ સંમેલનને રોકવાની ટ્રાય કરે છે.
શું માહોલ? કેમ? પણ સંમેલન શેના માટે જયેશભાઈ? તમારે તમારી હલકી પબ્લિસિટી માટે કરવું છે સંમેલન?
પૂરેપૂરું ભાજપનું જ આ કામ છે.
શેના માટે સંમેલન? કેમ ભાજપનું આ કામ હોય, ભાજપ સરકાર આ પ્રશ્નોનું નિરાકરણ કરવા તૈયાર હોય, કેમ તમે આવવા માટે તૈયાર નહીં?
હા, શું નિરાકરણ? શું 307 જેવી કલમ લગાડી દીધી, 84 લોકોને અંદર નાખી દીધા, હજુ સુધી કોઈ જાતનું રિઝલ્ટ નથી આવ્યું.
બતાવો, બતાવો તૈયારી, બતાવો તૈયારી. અરે નેતાગીરી તમે કરવા નીકળી ગયા ખોટી. એક જ દિવસમાં 65 જણને કુંવરજી બાવળિયા છોડાયા.
તમને ટાઈમ લઈ છે, તમને આવેદન પત્ર, ત્યાં સીએમ સાહેબને આવેદન પત્ર દઈ છે કે ભાઈ આની અંદર આ બનાવ બની રહ્યો છે, આમાં ન્યાય મળે.
કેમ? કેમ? કોને? ક્યારે સીએમ સાહેબને તમે આવેદન પત્ર આપ્યો?
અને અમે ફોન કરીએ છીએ સીએમ સાહેબને, તો એ વિધાનસભામાં છે.
ક્યારે સીએમ સાહેબને તમે?
હવે શું કરીએ અમે?
અરે સીએમ સાહેબને ફોન કરવાથી સીએમ સાહેબ મળી જશે? સીએમ સાહેબ આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે.
અરે મારે નથી એને ફોન કરવા કે ફોનમાં મળું, એ ટાઈમ દે એટલે ડાયરેક્ટ અમારે મળવા જવું છે.
ભાઈ, ખોટી આ હલકી પબ્લિસિટી મેળવવા માટેના સ્ટન્ટ બંધ કરો.
તમે કયો એટલે 2 જણા, 5 જણા, 10 જણા, તમે કયો એટલા જણા લે, પણ એકવાર ટાઈમ દે પછી જાય ને,
સમાજને તમે આગમાં હોમવાનું બંધ કરો. સમાજના યુવાનોને કઈ રીતે હેરાન કરવા? કેમ?
એકવાર ટાઈમ તો મળવો જોઈએ ને.
એટલે તમે એક ધારાસભ્ય, એક સાંસદ અને એક મંત્રીથી ઉપર થઈ ગયા જયેશભાઈ? કેમ?
એ ઉપર કોઈ નથી, પણ તમે જે રીતે જુબાન દો છો ને મળવા માટે, અમે સૌથી પહેલા જો પેલા સીએમ સાહેબની કઈ વાત જ નથી, પેલા અમે સ્થાનિક આપણા સમાજના નેતા મંત્રી સાહેબને પેલા ફોન કર્યો હતો કે ભાઈ આમાં તમે આનો નિર્ણય લ્યો અને આને થોડુંક ન્યાય અપાવો, એમાં એને રસ નથી લીધો, ત્યારે આ બધી વસ્તુ થઈ.
તો કેમ મળવાનો તમને સમય નહીં?
હવે એના વિરોધમાં આટલું આટલું ચાલી રહ્યું છે, ત્યારે તમે એમ કહો છો કે અહીંયા જઈને એને મળો, એને રજૂઆત કરો. શું એને રજૂઆત શું કરવું? એના વસ્તુની કઈ ખબર નથી? એક ટાઈમ નથી લઈ શકતા એને મળવાનો?
ભાઈ, તમે લોકો જાતે જ આ બધું નક્કી કરી બેઠા છો. 5 ધારાસભ્ય, ભાઈ પ્રદીપભાઈ, અત્યાર સુધી વાત એવા હતા આ લોકોના કમિટીના કે અમે મળવા માટે આવીએ. હવે અત્યારે જયેશભાઈ લોકોને અચાનક
ના, અત્યાર સુધીની નહીં ચેતનભાઈ, આજે ખાલી મેં તમને કીધું અત્યાર સુધી નહીં, આજે તમે તમારા મોઢે એવા શબ્દ બોલ્યા ચેતનભાઈ કે સાંભળો, પેલા મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો,
જયેશભાઈ, પ્રદીપભાઈ, અત્યારે જયેશભાઈના પરમ જ્ઞાન થઈ ગયું કે કુંવરજીભાઈ બહુ નાના આગેવાન છે, ધારાસભ્ય બહુ નાના આગેવાન અને
જયેશભાઈ,
કોઈ
સાંસદ બહુ
જયેશભાઈ, જયેશભાઈ,
બીજા લોકોની નહીં, તમે એવી જવાબદારી લીધી
મોટા આગેવાન છે.
એક બાદ એક બોલો, એક બાદ એક બોલો
ચેતનભાઈ.
શેના માટે આગેવાન સાથે મીટિંગ કરવામાં?
તો જેથી તમામ લોકો સમજી શકે. ચેતનભાઈ, કેટલા ધારાસભ્ય, કેટલા સાંસદ ને કેટલા મંત્રી મળવા માટે તૈયાર છે?
ચેતનભાઈ તમે
આવતીકાલે મારે જયેશભાઈ સાથે ચર્ચા થયા.
હા બોલો,
આવતીકાલે 5 થી 6 ધારાસભ્યો ત્યાં હાજર હશે. માન્ય મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબના નિવાસ સ્થાને આપણે એક મીટિંગ કરીએ, જેની અંદર આપણા
હમ હમ
કોણ 5 થી 6 ધારાસભ્યો હાજર રહેશે?
જે પણ પ્રશ્નો છે. કેમ કેમ એ શેના માટે આપણા ફોનમાં ચર્ચા થયા ને જયેશભાઈ, તમારે અત્યારે જાહેરમાં શેના માટે કરવું?
1 2 3 કોણ?
કુંવરજી બાવળિયા પોતે હાજર હશે, બીજા મંત્રી હાજર હશે.
કુંવરજીભાઈ સિવાય કોઈ વાત જ જ નથી તમારા મોઢે.
કેમ પ્રદીપભાઈ?
કુંવરજીભાઈ સિવાય કોઈ વાત જ નથી.
કારણ કે અમને બસ ગમે તે કરીને મીટિંગ નથી કરવી.
કુંવરજીભાઈને મળવાનો, કુંવરજીભાઈ સ્થાનિક જગ્યામાં A to Z matter જાણે છે.
આ લોકોએ મીટિંગ નથી કરવી મંત્રીઓ સાથે, ધારાસભ્યો સાથે.
એને તમે એવું કહો છો કે 62 લોકોને છોડાવ્યા અને એની ઉપર ગુના દાખલ થયા, તો એને શું કઈ વાતની ખબર નથી?
આ લોકોને ફક્ત ને ફક્ત એમની પબ્લિસિટી કેવી રીતે થાય કે આ કોંગ્રેસનો હાથો છે, કોંગ્રેસનો આ ભાઈ કોંગ્રેસને એજન્ડા લઈને નીકળેલો માણસ છે.
એને રજૂઆત શું કરવી અમારે? શું કોંગ્રેસ ભાજપ આમાં તમે લઈને આવો છો? અમે ક્યાં એવી ડિબેટની અંદર અમે કહી છીએ કે અમે કોંગ્રેસના આગેવાન છીએ?
સમાજ આગેવાની કરો ને ભાઈ, જયેશભાઈ, સમાજ આગેવાની કરો.
તમે કયો છો અમે કઈ કહી છીએ?
શું નહીં કહેતા તમે?
અમે કઈ જાહેરાત કરી છે?
શેના માટે તૈયાર નહીં?
અમે સામાજિક જ છીએ.
બતાવો તૈયારી.
આજ સુધીના મારા કેટલા મુદ્દાઓ સમાજને લઈને છે.
કેમ પ્રદીપભાઈ કેબિનેટ મિનિસ્ટર એમના મળવા બોલાવો, એમનો ટાઈમ નથી.
આ તો ઠીક ઈચ્છાનો તો આજનો મુદ્દો છે, એની પહેલાના કેટલા મુદ્દાઓ લઈને બેઠો છું. મેં ક્યાંય પણ એક એવી જાહેરાત નથી કરી કે હું કોંગ્રેસનો આગેવાન.
અરે ભાઈ, આ મુદ્દા માટેની અત્યારે ચર્ચા કરો. તમે સંમેલન 9 તારીખે વિષયની અંદર રાખ્યું, કેમ કેબિનેટ મિનિસ્ટર તમને મળવા બોલાવે, તમને ટાઈમ નથી?
તમે કયો છો, તમે પાર્ટીને વચ્ચે નાખો છો, નાખો નહીં ને વચ્ચે પાર્ટીને, તમે સમાજને વચ્ચે લ્યો ને.
ચલો
પ્રદીપભાઈ, એ એટલા મુદ્દા
મેં તમને કીધું કે બીજા તમે ધારાસભ્યને
જયેશભાઈ એક સવાલ,
કેવા થઈ ગયા?
મળાવો,
જયેશભાઈ એક સવાલ મારે પૂછવો છે.
કેબિનેટ આ કોંગ્રેસનો હાથો આ ભાઈ શેના માટે?
ચેતનભાઈ એક મિનિટ, ચેતનભાઈ એક મિનિટ, એક મિનિટ, ચેતનભાઈ એક મિનિટ, એક સવાલ જયેશભાઈ, તમે એમ કહો છો કે મુલાકાત નથી કરવી. ચેતનભાઈએ કહ્યું 5 ધારાસભ્ય તમારી સાથે ટેલિફોનિક વાતચીત થઈ, મંત્રી કુંવરજી બાવળિયા તૈયાર છે. તો ચલો 5 ધારાસભ્યની વાત છોડ દો, તમારા જ સમાજના મંત્રી છે કુંવરજી બાવળિયા, એમની સાથે વાતચીત કરવામાં, એમની સાથે મુલાકાત કરવામાં સમાજના આગેવાનોને શું વાંધો હોય? ચલો એમ કહો પહેલા.
કાંઈ પણ વાંધો નથી, પણ અમે ફોન કરી લીધો છે, વાતચીત કરી લીધી છે.
આવી જાઓ, આપનું સ્વાગત છે.
સાંભળો, કોઈ પણ વાંધો નથી, વાત કરી લીધી છે.
સાથે કુંવરજી બાવળિયા તમારી સાથે મંત્રી આવશે.
અને આજની હવે શું છે ખબર છે માહોલ હવે શું બગડે છે એનું કારણ છે કે અત્યાર સુધી આજ બબ્બે મહિના, દોઢ દોઢ બબ્બે મહિના થઈ ગયા, કુંવરજીભાઈને મંત્રી સાહેબને નથી ખબર આ માહોલ શું છે. હવે અત્યારે અમારે ગાંધીનગર આજ આટલો માહોલ બગડી ગયો, 9 તારીખ સામે આવી રહી છે. હવે અત્યારે એમ કે છે તમે મળવા આવો, તો આટલો સમય ક્યાં ગયા હતા?
એટલે શરૂઆતના પ્રથમ તબક્કામાં જ્યારે ઘટના બની આ બધી, ત્યારે કુંવરજી બાવળિયાની સાથે મુલાકાત કરી હતી?
ત્યારે પણ રજૂઆત કરી હતી, મેં ખુદ ફોન કર્યો હતો, ત્યારે પણ વાત કરી હતી.
હા,
અને જો અહીંયા પોલીસ સ્ટેશનમાં ત્યાંથી 1 કિલોમીટર, પ્રદીપભાઈ, 1 કિલોમીટર પોલીસ સ્ટેશન થી 1 કિલોમીટર અહીંયા ગામ છે, ત્યાં મેં વાત કરી હતી કે તમે આવો અને મુલાકાત
પ્રદીપભાઈ, કોઈએ મુલાકાત નથી કરી. કુંવરજી બાવળિયા સાહેબ પોતે અમરાપુર ખાતે જ રહે છે. આ લોકોને જો હલકી પબ્લિસિટી ન મેળવવી હોત અને ખરેખર સમાજ સેવા કરવી હોત ને, તો આ
એક મિનિટ
લ્યો અને આનું
લોકો કુંવરજી બાવળિયા સાહેબના
ચેતનભાઈ, ચેતનભાઈ
નિવારણ લ્યો. તો મને
ઘરે પહોંચી ગયા હોત.
આપની પાસે, ચેતનભાઈ આપની પાસે આવું છું, એક જ મિનિટ.
શું કહે છે?
જયેશભાઈ, જ્યારે આ ઘટના બની, જ્યારે આ જે કંઈ પણ ઘટના બની એ વખત
જી પ્રદીપભાઈ,
જયેશભાઈ, જ્યારે આ ઘટના બની ત્યારે તમે કુંવરજી બાવળિયા સાથે મુલાકાત કરી હતી અથવા સામાજિક આગેવાનોએ, સમાજના અન્ય કોઈ આગેવાનો એમની સાથે મુલાકાત કરી હતી કે કેમ?
ફોન કર્યા હતા કુંવરજી બાવળિયા સાહેબને કે ભાઈ તમે આવો, તમે મળીએ.
હા
અને મેં કુંવરજીભાઈને પણ ફોન કરીને કીધું કે તમે ટાઈમ આપો ત્યારે મળીએ, પણ એની પાસે કોઈ જાતનો ટાઈમ હતો જ નહીં, ક્યારે પણ નહોતો.
હા,
અને મેં એને ત્યાં સુધી વાત કરી કે આ લોકો સ્થાનિક લોકોની આ જગ્યાએ આ સમયમાં બેઠક રાખેલી છે, તમે આવી શકતા હોય તો ઠીક છે, નહીં તો સ્થાનિકના આગેવાનોને અહીંયા જઈને મળાવીએ. પણ કોઈ જ ના, હું હમણાં બધાને છોડાવી દઉં છું, વાત પૂરી કરું છું. અને મેં ગૃહમંત્રી સાહેબ સાથે વાત કરેલી છે, હમણાં એનું નિરાકરણ થઈ જશે. ત્યાં તો લાઠીચાર્જ ને ટીયર ગેસ ને પથ્થર મારો આવું બધું સાંભળવા મળે છે. શું એને મુલાકાત કરવી કયો?
ચલો હવે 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 તમને તમારા જ સમાજના મંત્રી હવે તમને મુલાકાત કરવાનો સમય આપે છે, તો હવે સમાજના આગેવાનો મુલાકાત કરવા જશે કે નહીં જાય?
પ્રદીપભાઈ, પહેલા તો
અત્યારે માહોલ કેવો છે ખબર પ્રદીપભાઈ? મુલાકાત કરવામાં વાંધો નથી. અત્યારે માહોલ કેવો છે કે કુંવરજીભાઈ એક ફોન કરીને એવી ધમકી આપે છે, હું પાછો હું કઈ કરીશ નહીં, હું આમ નહીં કરું.
જયેશભાઈ, પહેલેથી બોલજો, તમે પહેલેથી બોલજો, તમારો ફોન આવ્યો તેમાં ચોંટી ગયું. કુંવરજીભાઈ તમને શું કહે છે?
કુંવરજીભાઈનો કોલ રેકોર્ડિંગ વાયરલ એવો થાય છે મનુભાઈને ધમકી ભરેલો કે ભાઈ તમે આ સંમેલન ન કરો અને સરકારને ધૂળ ન ઉડાડો, હું આમાં કોઈ રસ નહીં લઉં. આટલી વસ્તુ તો એ ક્લિયર છે. રહી વાત પછી એના વિડીયો બધા આવે છે નેગેટિવ, જે આ સંમેલનને રોકવા માટેના, એ વિડીયો કઈ કોઈ બીજા કોઈ આગેવાનોના ન હોય, સમાજને લાગણી વાળા જ લોકો કરતા હોય. પણ એ કેની લાગણી વાળા કે જે કુંવરજીભાઈની સમર્થનમાં આપી અને આ સંમેલન જે રોકવા માંગતા હોય આ એ લોકોના કામ હોય. જો અહીંથી લોકોને બધાને અહીંયા ભેગા કરી, ત્યાં આગેવાનોને ભેગા કરીને ત્યાં મળીએ અને પછી અહીંયા એવી જાહેરાત થાય કે ભાઈ સીએમ સાહેબ સાથે વાત હાલે છે, થોડાક દિવસ પછી આપણે મળશું, એ આપણને રિઝલ્ટ લઈ આવશે, તો માહોલ ઓટોમેટિક ઠંડો થઈ જાય.
જયેશભાઈ, તમે આખા સંમેલનની અંદર આમંત્રણ આપ્યું છે કુંવરજી બાવળિયાને આવવા માટેનું?
પ્રદીપભાઈ, આ ફક્ત ને ફક્ત
હા, શું કહો છો?
કુંવરજી બાવળિયાને સંમેલનમાં આવવા માટેનું આમંત્રણ આપ્યું છે?
અરે જાહેરમાં મીડિયા થ્રુ આપેલું છે. આ કાલની બાઇટ જોઈ લ્યો કે કુંવરજીભાઈને જે સંમેલન થઈ રહ્યું છે એ સ્ટેજ ઉપર એને જાહેરમાં આમંત્રણ છે, તમે આવો.
ચેતનભાઈ, ગઈકાલ આવતીકાલની મીટિંગ માટે અત્યારે વાંધો હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે, કેમ કે આખો માહોલ, આખી વાત એ કુંવરજીભાઈને ખબર છે, જાહેરમાં આમંત્રણ પણ આપ્યું છે.
પ્રદીપભાઈ, આમાં કોઈ માહોલની વાત નથી. પ્રદીપભાઈ, માન્ય મંત્રી શ્રી પહેલા દિવસથી ઇન્વોલ્વ હતા આ વાતની અંદર, બીજા ધારાસભ્યો બી ઇન્વોલ્વ હતા આ વાતની અંદર, પરંતુ અમુક લોકો જે પોતાનો પક્ષ લઈને નીકળ્યા, કારણ કે પક્ષમાં હવે કંઈ રહ્યું નથી. હવે સમાજ વાત કર્યા સિવાય સમાજને કઈ રીતે ભડકાવવા, જે પાર્ટીની અંદર જે અત્યારે ચાલુ સરકારમાં જે આગેવાનો બેઠા એ લોકોને કઈ રીતે કાપતી કરવી, કઈ રીતે લોકોના નામ ખરાબ કરવા, ચાહે માન્ય મંત્રી સાહેબનું નામ હોય કે બીજા ધારાસભ્યોના નામ હોય, એ લોકો કાલે જો મળવા તૈયાર, આ લોકો કેમ નહીં આવે મળવા માટે? એનું કારણ ભાઈ પ્રદીપભાઈ ક્લિયર છે, કારણ કે આ લોકોને હલકી પબ્લિસિટી લેવી છે. એની અંદર જયેશભાઈને બી હું કહું છું કે હલકી પબ્લિસિટી સમાજના ભોગે ન લેવાની હોય. અને કાલે જો એ આવશે, અહીંયા ગાડી મળશે, તો કુંવરજી બાવળિયા સાહેબ શું કર્યું કાર્ય એમને અત્યાર સુધી આ છેલ્લા એક મહિનામાં, એ નિરાકરણ આવશે એનું, કારણ કે એમને ખબર પડશે કે ભાઈ શું કર્યું એમને. અને સમાજને બી એક ઉદ્દેશ જશે કે ભાઈ કુંવરજીભાઈ કેટલો મદદરૂપ થયા, કેટલા નહીં થયા, પરંતુ આ લોકોને સમાજના આગની અંદર હોમવો છે. ભાઈ જયેશભાઈ, તમને જો તકલીફ ના હોય તમારા આગેવાનોને ફક્ત ને ફક્ત ભાઈ પ્રદીપભાઈ,
કુંવરજીભાઈએ શું કર્યું અત્યાર સુધીમાં એ અમારે ત્યાં જાણવાનો કોઈ મિનિંગ નથી, કારણ કે ખબર આખા ગુજરાતને ખબર છે, ત્યાં લોકોને પણ ખબર છે કુંવરજીભાઈએ શું કર્યું.
ભાઈ અમારે તમને જણાવીને બી કોઈ મતલબ નહીં, કારણ કે તમે લોકો તો હલકી પબ્લિસિટી મેળવવા માટે નીકળ્યા હો, તમને લોકોને જણાવીને કોઈ મતલબ નથી.
મુદ્દો મેન વિછિયાનો છે.
ચાહે તમે હોય કે તમારા સાથી મિત્રો હોય, જો ખરેખર સાચા હોય ને તો આવતીકાલની મિટિંગમાં કુંવરજી બાવળિયા જો તમને બોલાવતા હોય ને તો સામેથી આવવાનું હોય કે ચલો અમે આવીએ. કુંવરજી બાવળિયા સાહેબે સામેથી જવાબદારી લે કે ભાઈ હું મુખ્યમંત્રી સાહેબને તમને મળાવડાવું છું.
તમે ચેતનભાઈ, તમે ફરી જાઓ છો. હવે કુંવરજી બાવળિયા સામે આવી ગયું. પેલા તમે એવું કીધું કે સીએમ સાહેબ સાથે મુલાકાત કરાવશું, હવે તમે કુંવરજી બાવળિયાને લઈને, કુંવરજી બાવળિયાને તો ઓલરેડી એકાબીજા વિરોધ કરી રહ્યા છે, શું એને મળીને કરવું અત્યારે કયો છે?
નહીં નહીં, બાવળિયા સાહેબ, ભાઈ ભાઈ, અરે નહીં નહીં, હજુ બી તમે એકવાર બીજી વાર સાંભળો. નહીં નહીં, તો શું?
તમે કયો છો એને મળવું, છતાં હું તમારું માન રાખીને ચાલો આપણે એને મળી પણ લઈએ, પણ એને મળ્યા પછી પણ સીએમ સાહેબ ટાઈમ લઈ અને એકવાર ટાઈમ સેટ થાય તો એને મળીએ ને.
હા,
બાકી કુંવરજીભાઈને મળવાનો શું મિનિંગ કયો છે?
એટલે તમે બધા એટલા મોટા આગેવાન થઈ ગયા, એટલા મોટા સમાજના હોમનારા થઈ ગયા હો તમે આજમાં કે તમે મુખ્યમંત્રીથી નીચે રજૂઆત જ નહીં કરી શકો.
કુંવરજીભાઈ જાહેરાત કરી દેશે? કુંવરજીભાઈ શું કરી દેશે? ચાલો, કુંવરજીભાઈ શું કરી દેશે?
તો
ચાલો, કુંવરજીભાઈને મળી લઈએ આપણે કાલે.
શું કરી દેશે? તો કુંવરજીભાઈ જ કહેશે ને આવતીકાલે આપને. હું કુંવરજી બાવળિયા તો નથી ને.
હું તમને એ તો તમને કહું છું કે કુંવરજીભાઈને રજૂઆત જ કરવાની, કુંવરજીભાઈને રજૂઆત જ કરવાની છે ને.
પણ તમે શું કરી લીધું યાર? તમે તો સમાજને એકવાર આ તમારા લીધે થઈને જ આ પથ્થર મારો છો, તમારા જેવા આગેવાનો જ હોમ્યા.
રજૂઆત થઈ ગઈ છે ચેતનભાઈ, રજૂઆત થઈ ગઈ છે.
ત્યાં ગાડી વિછેની અંદર પથ્થર મારામાં તમારા જ હાથ હતા, આ કોંગ્રેસિયાઓના જ હાથ હતા.
હવે તમે ખાલી તમારે જો આ સંમેલન, તમારે સંમેલન
આ સમાજને આટલો ગેરમાર્ગે દોરનાર તમારા જેવા જ છે. શેના માટે તમે નહીં આવતા?
શું છે?
શેના માટે તમે નહીં આવતા?
અરે પણ તો ખોટું શું કામ બોલો છો?
સમાજના ગેરમાર્ગે દોરવો છે તમારે?
તો કહી દો ને કે ભાઈ નથી સીએમ ને મળાતું એમ, તો એ મોઢામાંથી એકવાર કહી દો ને.
કોણ કોણ ના પાડે સીએમ ને મળવાની?
શું કામ એવું કહો છો? કુંવરજીભાઈ નો તો વિરોધ જ હાલી રહ્યો છે.
કોણ ના પાડે છે સીએમ ને મળવાની?
શું કામ કુંવરજીભાઈએ જો આ બધું સોલ્યુશન કરવું હતું, કરવું હતું એને સોલ્યુશન, તો પછી અહીંયા 300 હાજરી કલમ નો દાખલ કરવા દેવાય.
આવી જાઓ. અરે હલકી પબ્લિસિટી મેળવવાનું બંધ કરો.
એને સત્તા કે એનો પાવર નથી એની પાસે?
અરે ભાઈ, હલકી પબ્લિસિટી, જયેશભાઈ, આ બધી હલકી પબ્લિસિટી મેળવવાના સ્ટન્ટ બંધ કરો.
હે, તમે કહો છો એકવાર સીએમ સાથે મળાવી અને મીટિંગ કરાવું ને અત્યારે ફરો છો. જો તમારામાં ઈ ન હોય, ઈ તમારામાં ઈ ક્ષમતા ન હોય, તો તમે જવાબદારી શું કામ લ્યો છો એને મળવાની?
સમાજના ઉપર ના હોય, બરાબર? અરે તમારી ક્ષમતા શું હે?
નો લેવાય ને જવાબદારી. કયો છો?
ઠાકોરના દીકરાઓ, કોળીના દીકરાઓના પૈસા લઈને બેઠા હો તમે,
જો બોલવાની સત્તા હોય ને, જો હું તમને બોલી ગયો ને કે જો એકવાર મુલાકાત લઈ જો સીએમ જાહેર કરતા હોય કે કેસ પાછા ખેંચી લેવામાં આવશે, તો હું એ તમને જવાબદારી દીધી ને કે આ જે સંમેલન છે એ રોકવામાં આવશે.
બરોબર? અરે એક દિવસની અંદર કેસ પસાર, કાયદાકીય પ્રક્રિયા એક દિવસમાં થશે ભાઈ, કાયદાકીય પ્રક્રિયા એક દિવસમાં પૂર્ણ થઈ જશે.
તમે બોલ્યા એની ઉપર ન ઉભા રહ્યા, હું બોલ્યો એની ઉપર ઉભા રહ્યો, તેવડો તો ઉભા રહ્યો.
આ કોઈ પિક્ચર ચાલી રહ્યું હોય? પિક્ચરના નામે લોકોના જોડે પૈસા ઉઘરાવતા ફરો તમે.
જો આ બીજો આડો, આ બીજો વાત આવી.
આ કોઈ પિક્ચર ચાલી રહ્યું હોય?
હવે તમે તમારા જે તમે જે આ જે કાંડ કર્યું છે ને અંદર, તમે આજે ગાંધીનગરની અંદર જે સંમેલન હતું ને, સાંભળો હવે મારી વાત સાંભળો, આ બીજી વાત ખેંચો છો ને, હું તમને કહું, આ ગાંધીનગરની અંદર જે સંમેલન કર્યું ને, તમારો ઈશારો હતો એ વ્યક્તિને ઉચ્ચારવાનો, સમજાણું?
અરે ભાઈ, પેલા તમે સમાજને હોમવાનું બંધ કરો, બરોબર?
આ તો સમાજનો વ્યક્તિ હતો ને એટલે નહોતો બોલતો.
તો
તમારે રોજ આગલે દિવસે એની બેઠક હતી, હમણાં તમારી કોલ રેકોર્ડ નીકળે તો ખબર પડે. એની રોજ તમારા બધા ફોટો બધા કરું જાહેર, એની બેઠકને કરું જાહેર, મને બધી ખબર છે તમે ત્યાં શું કર્યું શું નહીં.
અરે મોકલો કોલ રેકોર્ડિંગ, મોકલો કોલ રેકોર્ડિંગ, મોકલો કોલ રેકોર્ડિંગ. કઈ બેઠકની જાહેરાત?
આ તો નથી બોલતો એટલે જે કરતા હોય એ કરો ભાઈ, જે કરતા હોય એ કરો, નથી હલતું એટલે તમે ખોટી ખોટી બીજી વાત કરો.
અરે ભાઈ, તારા જેવી બેઠકો અમે નહીં કરતા. સમાજને ગેરમાર્ગે દોરવાની બોલાવી લે. અરે ભાઈ,
મુદ્દો જે છે એ ભટકો ને બીજી વાત ખેંચો છો.
અરે બીજી બીજી વાત ન કર. સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કર અને આગેવાનો પર માછલા ધોવાનું બંધ કર.
નથી જો ન બનાવવાની તેવડ હોય તો રહેવા દ્યો, ખોટી બીજી વાત કરો છો. લે.
આવો ના પ્રદીપભાઈ, હું આપના થકી કહેવા માંગુ, આ ચેનલ થકી કહેવા માંગુ, ગુજરાતની જનતાને આવે કેમ મંત્રીઓને મળવાના એમને તકલીફ પડે, ધારાસભ્યોને મળવાની તકલીફ પડે?
વિછિયાનો મુદ્દો વિછિયાની વાત લ્યો, સીએમ સાથે મળવું છે. હવે શું થયું? કુંવરજીભાઈ ના પાડી દીધી તમને? ના પાડી દીધી કે નહીં મળવામાં આવે? પેલા તમે કુંવરજીભાઈને કીધું તું ફોન કરીને?
ભાઈ પ્રદીપભાઈ, આપના થકી પૂછવા માંગુ, આવી જાય કાલે?
ના પાડી તમને?
શેના માટે પણ, શેના માટે મળવા તૈયાર
ના પાડી તમને? તો પેલા જેવી જવાબદારી
કોઈ પણ
નહીં?
ન લેવાય, પેલા જેવું ન બોલાય.
મામલાનું નિરાકરણ કોઈ પણ, જયેશભાઈ, ચેતનભાઈ બંને શાંત થઈ જાઓ, પહેલા આખી વાત સાંભળો.
ભાઈ પ્રદીપભાઈ, શેના માટે તૈયાર નથી આ માણસ?
કોળી સમાજના ન્યાય માટે, કોળી સમાજના હક માટેના સંમેલનની વાત ચાલી રહી છે.
શેના માટે તૈયાર નથી?
બીજી તરફ એક સંગઠન એવું ઉપસ્થિત થયું છે કે કોળી સમાજના આગેવાન અને રાજ્ય સરકારની અંદર મંત્રી છે તેની સાથે વાત કરી લો. જો આવી જ રીતે સમાજના બે ફાંટા પહેલેથી જ પડી જશે તો સમાજને એક કરવાની વાત સાથે જ્યારે તમામ લોકો નીકળ્યા છો, સમાજના આગેવાનો બનીને નીકળ્યા છો સમાજના લોકોને ન્યાય અપાવવા માટે, તો કેવી રીતે ન્યાય અપાવશો આમાં?
ભાજપના નેતાઓ જે ભાજપમાં ઘૂસી ગયેલા છે ને એ લોકો નહીં ભેગું થવા દે, નહીં ઘૂસવા દે.
પ્રદીપભાઈ, ભાજપના નેતા હોય, કોંગ્રેસના નેતા હોય, વાર્તા કર્યા વગર પ્રદીપભાઈ શું થશે? કોઈ પણ ચર્ચા કર્યા સિવાય પ્રદીપભાઈ શું થશે મને આપો.
આ પોલિટિક્સ પ્રમાણે અંદર પોલિટિક્સ લઈને બગાડે છે. જે મુદ્દો છે એ મુદ્દો ખેંચો ને, બીજો મુદ્દો શું કેમ ખેંચો?
પ્રદીપભાઈ, પોલિટિક્સ તો કોણ કરી રહ્યું છે? એ ભાઈ કોંગ્રેસનો
મળવાની વાત કરો છો
જયેશભાઈ, ભાજપ,
હોદ્દેદાર છે અને
ચેતનભાઈ, મળવાની વાત કરો છો સીએમ સાહેબને,
કોંગ્રેસ, આમ આદમી પાર્ટી ગમે તે હોય,
કોંગ્રેસમાં કઈ રહ્યું નથી હવે.
તો એ વાત કરો. તો શું કામ તમે કુંવરજીભાઈને વચ્ચે લઈ આવો છો?
તો શેના માટે કુંવરજીભાઈ સમાજના આગેવાન છે, બીજા ધારાસભ્યો છે સમાજના આગેવાન છે, માન્ય સાંસદશ્રી છે સમાજના છે, કેમ નહીં આવે?
જે વાત હતી એ વાત ઉપર રહ્યો ને. અને આગેવાન છે તો આગેવાને કામ કરવું જોઈએ. એને વારંવાર એની પાસે કઈ ભીખ ન માંગી અમે. કેટલા ફોન કરવાના એને?
અરે ભીખ માંગવા ક્યારે ભાઈ ગયા તમે?
એક રીત હોય કે એક લિમિટ હોય.
ક્યારે ભીખ માંગવા ગયા તમે? બોલો, ક્યારે ભીખ માંગવા ગયા તમે?
શું હવે ચેતનભાઈ એટલા ફોન કરેલા છે એમને, અને એને જો કાંઈ કરવું હોય તો અત્યારે થઈ ગયું હોય.
બતાવો ને ક્યારે ગયા તમે? અરે ભાઈ, ફોન કરેલા તમે એટલા મોટા આગેવાન બની ગયા હો કે ખાલી ફોન ઉપર જ તમે ચર્ચા કરશો?
એ કેબિનેટ મંત્રી છે આપણા, એનાથી શું ન થાય? તમે એવું કહો છો અત્યારે હવે અમે ગાંધીનગર આવી વરી પાછા મળી વરી રજૂઆત કરી, એટલે અમારે શું વરી પાછો સમાજને ખોટા ગેરમાર્ગે દોરવાના છે?
એમ નહીં, તમે ફોન ઉપર જ ચર્ચા કરશો? હલકી પબ્લિસિટી મેળવવાના સ્ટન્ટ બંધ કરો ભાઈ. શું સમાજના ગેરમાર્ગે તો તમે લોકો દોરી રહ્યા છો? કેમ આવવા માટે તૈયાર નહીં? શેના માટે?
રેડી જ છી, તમે ખાલી મીટિંગ ગોઠવો એટલે રેડી છી.
આવો આવો આવતીકાલ.
પણ કુંવરજી બાવળિયાને પહેલા મળશું, પછી આપણે સાહેબને મળશું, સીએમ સાહેબને. પણ તમે પહેલા ગોઠવો તો મળીએ ને. તમે પહેલા બોલો છો ને પછી ફરો છો, તો પહેલા બોલાય જ નહીં.
જયેશભાઈ તમારી તૈયારી છે તમારા જ સમાજના આગેવાન રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાને મળવાની?
100% છે. પણ મંત્રી સાહેબનો, જે સીએમ સાહેબનો આપણને ટાઈમ મળે
હલો
હા,
એની પહેલા કુંવરજીભાઈ કે જે
પ્રદીપભાઈ, પ્રદીપભાઈ
અત્યારે
લોકોને કહે એને મળી
મારી વાત,
વાત જે થઈ રહી છે જયેશભાઈ, અત્યારે જે વાત થઈ રહી છે
લેશું, એના પછી.
ભાઈ
મુખ્યમંત્રીને મળવાની વાત નથી. અત્યારે મળવાની વાત માત્ર ને માત્ર તમારા સમાજના આગેવાન અને રાજ્ય સરકારના મંત્રી કુંવરજી બાવળિયાની સાથે મુલાકાત કરવાની છે અને મુલાકાત બાદ એ મુલાકાતની અંદર જે નિર્ણય થાય એ નિર્ણય સાથે આગળ તમારે મુખ્યમંત્રીને રજૂઆત કરવી હોય તો એ તમારે મુલાકાતની અંદર કરવાની છે.
પ્રદીપભાઈ, પ્રદીપભાઈ એ નહીં મળી શકે, કારણ કે આ લોકો બાવળિયા સાહેબથી બી ઉપર છે.
અત્યારે ચેતનભાઈ તમને ખાલી એટલું પૂછે છે કે આવતીકાલે તમારે કુંવરજી બાવળિયાને મુલાકાત કરવા માટેની તમારી તૈયારી છે સમાજના આગેવાનોને સાથે લઈને?
નહીં નહીં પ્રદીપભાઈ, પ્રદીપભાઈ સોરી, હું એમાં થોડું ઉમેરીશ. પ્રદીપભાઈ માફ કરજો, હું વચ્ચે બોલું છું.
હા,
બાવળિયા સાહેબની વાત આજે એવી છે, આવતીકાલ સવારે જયેશભાઈ અને એમના સાથી મિત્રો જે પણ હોય એ તમામ લોકો આવતીકાલે આવે.
હમ હમ
કુંવરજીભાઈ બાવળિયા, બીજા સાથી એમના ધારાસભ્યશ્રી જે સમાજનું નેતૃત્વ કરી રહ્યા છે અત્યારે ચાલુ સરકારમાં, માન્ય સાંસદશ્રી હોય કાલે હાજર અહીંયા તો એ પણ આવવાના છે.
હમ
તદ ઉપરાંત આ બધા સાથે બેઠક કરીને એમને કાલને કાલ આપણે મુખ્યમંત્રીશ્રીનો સમય મળે, કારણ કે આવતીકાલે વિધાનસભા સત્ર ચાલુ છે. જો આવતીકાલ મુખ્યમંત્રીશ્રીનો ટાઈમ મળે તો બાવળિયા સાહેબ આ તમામ લોકોને લઈને મુખ્યમંત્રી પાસે જશે અને આ રજૂઆતને આગળ વાચા આપશે અને આની અંદર જેટલા પણ પ્રશ્નો હશે એ જલ્દીમાં જલ્દી નિરાકરણ આવે એ આવું કાલને કાલ એનું નિરાકરણ કરવા માટે બાવળિયા સાહેબ બાહેધરી આપી છે. પરંતુ હવે આ લોકોને એવું કે મુખ્યમંત્રી અમને ફોન કરે ને અમે જઈએ, કારણ કે એમના એજન્ડા છે હલકી પબ્લિસિટી મેળવી એ લોકોને, એ લોકોનો કોંગ્રેસનો એજન્ડા પૂરો થઈ જશે, કોઈ આમ આદમી પાર્ટીનો એજન્ડા પૂરો થઈ જશે. શેના માટે ભાઈ આવવા માટે તૈયાર નહીં? પ્રદીપભાઈ, હું આપના થકી પૂછવા માંગુ, માન્ય મંત્રી શ્રી જો મુખ્યમંત્રી સાહેબ સાથે બી મળવા માટે તૈયાર છે, એમને તૈયારી બતાવી, બરાબર. હવે પ્રદીપભાઈ, આપની ચેનલ થકી હું આ ગુજરાતની જનતા અને આ મારા સમાજના બની બેઠેલા આગેવાનોને પૂછવા માંગુ કે જે રિયલ આગેવાનો છે એ લોકોના પાસે મુલાકાત કરવામાં શું તકલીફ? જો આપ રિયલ આગેવાનો છો તો આપ આવી જશો.
જયેશભાઈ, ચેતનભાઈ આખી વાત કરી, હવે મુલાકાત કરવા માટે તમારી તૈયારી કેટલી છે? કેમ કે કાલે પહેલા તમારા જ સમાજના મંત્રીને મળવાનું છે અને ત્યારબાદ મુખ્યમંત્રી સુધીનો સમય લઈને મુખ્યમંત્રીની સાથે મુલાકાત કરવાની છે. જે પડતર પ્રશ્નો છે એની માંગણી પૂર્ણ કરવા માટે તમારી તૈયારી છે?
એક જ મિનિટ. જી, આવે છે અવાજ મારો?
જી જયેશભાઈ, તમારી તૈયારી છે ચેતનભાઈએ જે વાત કરી એ પ્રમાણે?
અમારી તૈયારી સીએમ સાહેબ સાથે મળવાની છે, કુંવરજીભાઈ સાહેબને મળવાની કોઈ અમારી તૈયારી છે, પણ કેવી રીતે છે? જો અમને ટાઈમ મળી જતો હોય સીએમ સાહેબનો, તો એની પહેલા અમે કુંવરજીભાઈ સાથે મળશું કે જે પણ નેતાઓ છે એની સાથે બધાને મળશું અને એના થ્રુ સીએમ સાહેબને મળશું.
હા બિલકુલ, આપ બંને જોડાયા એ બદલ આપનો આભાર. તો અત્યારે કોળી સમાજનું મહાસંમેલન થવા જઈ રહ્યું છે ને આ મહાસંમેલનની પહેલા ચર્ચા એ છે કે મહાસંમેલનને અંદર અત્યારે કોળી સમાજની અંદર અલગ અલગ બે ભાગ પડ્યા છે ને બંને ભાગ તરફથી બંને તરફથી અલગ અલગ રજૂઆત છે. એક તરફ એવી રજૂઆત છે કે રાજ્યના મુખ્યમંત્રીની સાથે મુલાકાત કરી અને ત્યારબાદ પડતર પ્રશ્નોની માગણી સંતોષવામાં આવે. જો કે બીજી તરફ એક જૂથ એ પણ સક્રિય થયું છે કે રાજ્ય સરકારના મંત્રી અને કોળી સમાજના આગેવાન કુંવરજી બાવળિયા અને સાથે જ સરકારના ધારાસભ્યો હોય એ તમામની સાથે મુલાકાત કરવામાં આવે અને ત્યારબાદ મુખ્યમંત્રીને મુલાકાત કરવામાં આવે. હવે બે અલગ અલગ રજૂઆત સાથે બે ફાંટા પડી ચૂક્યા છે. હવે જોવાનું રહેશે કે 9 તારીખનું મહાસંમેલન વિછિયા ખાતે જે મળવા જઈ રહ્યું છે કે જેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે એ સંમેલન હવે કઈ દિશામાં યોજાશે ને કઈ રીતે યોજાશે? તમારું શું માનવું છે આ ચર્ચાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.